વડતાલ ધામથી પધારેલા સ્વામીજીએ ભાદરવા સ્વામિનારાયણ મંદિરના 20મા પાટોત્સવની શરૂઆત કરી. સ્વામિનારાયણ સંપ્રદાય આખા વિશ્વમાં ખ્યાતિ ધરાવે છે તેવામાં આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામના પણ વડતાલથી પધારેલા નૃગેન્દ્રપ્રસાદ મહારાજનું સ્વાગત ભાદરવા સ્ટેટના કુંવર જયદીપસિંહ વાઘેલા ધ્વારા ફુલહાર પહેરાવીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બસ સ્ટેન્ડથી શોભાયાત્રા સ્વરૂપે ભાદરવા ગામમાં અંબાજી મંદિર સુધી શોભાયાત્રા ફેરવી કરવામાં આવી હતી, જેમાં સૌ નાના મોટા ભક્તો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર થઈ યથાવત રીતે ભગવાન સ્વામિનારાયણના ભાદરવા ગામમાં 20મા પાટોત્સવની શરૂઆત કરી હતી. આ દરમિયાન ભગવાનને આજરોજ વિશેષ આયોજનમાં આયોજકો ધ્વારા અલગલગ જાતના વ્યંજનોનો થાળ પણ ભગવાનને ધરાવવામાં આવ્યો હતો અને નૃગેન્દ્રપ્રસાદ મહારાજ ધ્વારા ભગવાન સ્વામિનારાયણની આરતી કરી પાટોત્સવની શરૂઆત કરી, જેમાં સૌ ભક્તોએ પધારેલા મહારાજની મધુર વાણીમાં બોધપાઠ લીધો હતો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ભગવાન સ્વામિનારાયણે આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કરી અનંત જીવાત્માના કલ્યાણને અર્થે જે ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી, એની અંદર મંદિર એક મહત્વનું અંગ છે. અને એ પ્રમાણે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના કેન્દ્રમાં જ્યારે લક્ષ્મીનારાયણ દેવ ગાદી અંતર્ગત અહીંયા ભાદરવાનું મંદિર એ આજથી આમ તો જૂનું મંદિર, સત્સંગ જૂનો છે, ભગવાન સ્વામિનારાયણ છતાંનો સત્સંગ છે, પણ જે મંદિર જીર્ણોદ્ધાર કરીને નવીનીકરણ કર્યું એને આજે 19 વર્ષ પૂરા થઈને 20મા વર્ષની અંદર એ પ્રવેશ કરવા જઈ રહ્યું છે. ત્યારે આજે 20મો પાટોત્સવ એ અહીંયા સ્થાનિક ભક્તો અને આજુબાજુના વિસ્તારના ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ આજે અમે અહીંયા ગરુડકુળ અહીંયા પધાર્યું છે અને અમારી અહીંયા સાનિધ્યની અંદર આ સુંદર આયોજન ભક્તોએ પૂજા અને અન્નકૂટ વગેરે ધરાવીને આજે આ ઉત્સવને ધામધૂમથી ઉજવ્યો છે. સાથે અહીંયા સત્સંગ સભાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને એના સ્થાનિક ભક્તો, આગેવાન ભક્તો બધા ભેગા થઈ અને હર્ષોલ્લાસથી આ ઉત્સવ મનાવી રહ્યા છે. વડોદરા એ સંસ્કારી નગરી છે અને એનું આ શાખા નગર એવું ભાદરવા, એની અંદર આજે આ દિવ્ય ઉત્સવ સત્સંગ સમાજ માટે ખૂબ આનંદદાયી છે. બધાને ભગવાન ખૂબ બળ, બુદ્ધિ, શક્તિ આપે એની પ્રેરણા કરીને ભગવાનના ચરણારવિંદની પ્રાર્થના સહિત બધાને.